તો નીટ પીજીની પરીક્ષા રદ થતા રોષ ફેલાયો છે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલે તંત્રની ઝાટકણી કાઢી છે. બાર કલાક પહેલા જ પરીક્ષા રદ કરાઈ છે. પરીક્ષાર્થીઓ દૂર દૂરથી પરીક્ષા આપવા માટે આવ્યા છે, જે અત્યારે પરેશાન થઈ રહ્યા છે. પરીક્ષાઓમાં ગોટાળાના ભોગ વિદ્યાર્થીઓ બની રહ્યા છે. કિરીટ પટેલે રોષ ઠાલવ્યો છે.
આજે સમગ્ર દેશની અંદર મેડિકલના વિદ્યાર્થીઓ માટે નીટની પરીક્ષા હતી. સવારે મારા પર ફોન આવ્યો, રાતે અચાનક કોઈ પણ પ્રકારની જાણ કર્યા સિવાય માત્ર બાર કલાક પહેલાં આ પરીક્ષા રદ કરી દેવામાં આવી. ત્રીજી વાર આ પરીક્ષા રદ કરવામાં આવી છે. સંવેદનશીલ સરકાર પોતાની જાતને માને છે ત્યારે મારે મીડિયાના માધ્યમથી ગુજરાત અને કેન્દ્ર સરકારને કહેવું છે કે વારંવાર મેડિકલના અને ગુજરાતના વિદ્યાર્થીઓ, દેશના વિદ્યાર્થીઓ સાથે પ્રયોગો કરવાનું બંધ કરો. કોઈ પણ ચમરબંધીને પકડવાની વાત કરો છો, નીટની અંદર ગોટાળા થાય, જાહેર પરીક્ષાની અંદર ગોટાળા થાય અને એનો ભોગ નિર્દોષ વિદ્યાર્થીઓ બનવું પડે.